Gujarat police અને ગૃહ રાજ્યમંત્રી drugs સામે જે જંગ લડી રહ્યા છે એ ખૂબ સારું કામ કરી રહ્યા છે, પણ હમણાં જે રીતના સમાચાર આવી રહ્યા છે ને એ મુજબ તો એમના જ પક્ષના નેતા કે એમના નેતાઓના છોકરા ગુજરાતમાં યુવાનોને drugs વેચી અને બરબાદ કરી રહ્યા છે drugs આપીને. હમણાં સમાચાર આવ્યા છે કે vikas ahir નામનો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરેલો વ્યક્તિ છે એ drugs વેચતા પકડાયો હતો અને harsh sanghavi અને ઘણા બધા c r patil ને યોગી સાથેના પણ એમના ફોટા હતા. હવે એની સાથે નવા સમાચાર એ છે કે જસદણ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો છે એ લાખો રૂપિયાના એમડી drugs સાથે ઝડપાયો છે. હવે કઈ રીતના ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો અને એનો મિત્ર મુંબઈથી drugs લાવતા હતા અને અહીંયા પડીકો વેચી અને દેશના યુવાનોને બરબાદ કરતા હતા, એના વિશે વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં, કારણ કે આ બહુ ગંભીર બનાવ છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Gujarat police drugs મામલે સારી કામગીરી કરી રહી છે, એમાં ના નથી, પણ ભાજપના જ નેતાઓ drugs સાથે પકડાઈ રહ્યા છે એ તો ગજબ છે. આનાથી હવે લોકોમાં એવી વાત જઈ રહી છે કે આમ તો ભારતીય જનતા પાર્ટીના જે ગૃહ રાજ્યમંત્રી અને યુવા નેતા છે એ drugs સામે લડત લડી રહ્યા છે અને એમની સાથે જે ફોટા પડાવી રહ્યા છે એ ભાજપના જ નેતા છે, એ drugs વેચી રહ્યા છે. વાત rajkotની કરવી છે, આ તો સુરતની વાત હતી, પણ rajkotમાં એસઓજીએ દોઢસો ફૂટ રિંગ રોડ પાસે બે વ્યક્તિને જે drugs સાથે પકડી પાડ્યા છે. આ મામલે rajkotમાં માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. સાહિલ અને પાર્થ આ બંને નામ છે જે drugs વેચતા હતા. સાહિલ મુંબઈ જઈ અને વસઈ વિસ્તારમાંથી drugs લાવ્યો હતો અને આ લોકો મુંબઈથી drugs લાવી અને શું કરતા હતા કે અઢી અઢી હજાર રૂપિયાની પડીકી બનાવતા હતા અને એ વેચતા હતા. rajkotમાં યુવાનોને આવી રીતના ડ્રગ્સમાં રવાડે ચડાવવામાં આવી રહ્યા છે. સાહિલ નવ ચોપડી ભણેલો છે અને એના પપ્પા છે એ દારૂના કેસમાં અગાઉ ચોપડે નામ ચડાવી ચૂક્યા છે પોલીસના ચોપડે, એટલે બાપ દારૂમાં અને દીકરો ડ્રગ્સમાં, જબરદસ્ત કોમ્બિનેશન. પાર્થની આપણે વાત કરીએ તો એણે બીએસસીમાં સ્નાતકની પદવી છે મેળવી છે. પાર્થના પપ્પા કોણ છે તો કે જસદણ તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. હવે બંને લોકો કોરોનાના સમયમાં ડ્રગ્સના રવાડે ચડ્યા હતા અને આ અમને એમ કે અમે એકલા શા માટે, અમે બીજા પણ લોકોને ચડાવીએ અને અમારો ચસ્કો પણ પૂરો કરીએ. એટલે આ લોકો શું કરતા હતા, મુંબઈ જતા હતા, drugs અહીંયા લાવતા હતા, પડીકી બનાવતા હતા અને drugs વેચતા હતા. આનાથી શું થતું હતું, સાતસો આઠસો જે રૂપિયાનો નફો થતો હતો એનાથી એ નફો પણ કમાઈ લેતા અને પોતાનો જે ડ્રગ્સનો નશો છે એ પણ પૂરો કરી લેતા હતા. પોલીસે દરોડો પાડી અને બંને લોકોને પકડી લીધા છે અને એમની પાસેથી ડ્રગ્સનો વજન કરવાનો જે કાંટો છે એ, drugs પેક કરવા માટેની જે પડીકી હોય છે એ, બે મોબાઈલ, આ સહિત દસ લાખ રૂપિયાની વસ્તુ છે કબજે કરી છે. drugs પકડવાની પોલીસની કામગીરીને સો સલામ, પણ ભાજપના નેતા કે ભાજપના નેતાના પુત્રો જ આ ડ્રગ્સના ધંધાનો ટૂંકો રસ્તો અપનાવી રહ્યા છે પૈસો કમાવા માટે, એના પર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.